સુરતના જહાંગીર પુરામાં પ્લાસ્ટિકના કચરાની આડમાં લઈ જવાતી દારૂની 12,000 બોટલ ઝડપાઈ. સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં સવારે બુટલેગર દ્વારા દારૂની હેરાફેરી માટે અવનવા કિમિયા અપનાવવામાં આવતા હોય છે, ત્યારે ઈચ્છાપુર વિસ્તારમાં પ્લાસ્ટિકના કચરાની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. પ્લાસ્ટિકના કચરાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપાયો છે. દારૂની 12,000 નંગ બોટલ કબજે કરવામાં આવી છે. ઈચ્છાપુર પોલીસે ભાટપોર ગામ નજીકથી દારૂ ઝડપી પાડ્યો છે. રૂપિયા 12 લાખના દારૂના જથ્થા સહિત રૂપિયા 27 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. દારૂ મંગાવનાર અને મોકલનાર સહિત ત્રણને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યારે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લઈને દારૂ મોકલનાર અને મંગાવનારને ઝડપથી પકડી લેવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ.